નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. આજ રોજ રાજકોટના શાસ્ત્રી મેદાનમાં ગુજર સુથાર જ્ઞાતિ દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતિને અનુલક્ષીને જ્ઞાતિ સમૂહ લગ્ન તથા શ્રી વિશ્વકર્મા પ્રભુજીના જવારા ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના શાસ્ત્રી મેદાન ખાતે જવારા ઉત્સવના સ્થળે રોજ રાત્રે મહાઆરતી થયા બાદ અન્ય વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે, જેમાં વિશ્વકર્મા સમાજના અગ્રણી શ્રી હોદ્દેદારો અને આમંત્રિત કરવામાં આવ્યા છે. તારીખ 28/1/2026ને બુધવારના રોજ વિશ્વકર્મા ધામ શાસ્ત્રી મેદાન ખાતે આરતી સમયે મોટી સંખ્યામાં વિશ્વકર્મા વંશજ સંસ્થાઓના અગ્રણીઓએ હાજરી આપી હતી. ઉપરાંત ચોટીલાના આપાગીગાના ઓટલાના મહંત શ્રી નરેન્દ્ર બાપુ પણ પધાર્યા હતા. આપ સૌ આમંત્રિત મહાનુભાવોના હસ્તે શ્રી વિશ્વકર્મા દાદાની આરતી કરવામાં આવી હતી અને શ્રી નરેન્દ્ર બાપુના હસ્તે શ્રી વિશ્વકર્મા ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. આજના આ કાર્યક્રમમાં વિશ્વકર્મા વંશજની વિવિધ જ્ઞાતિમાંથી પ્રમુખજી, હોદ્દેદારો, શ્રી ટ્રસ્ટી મંડળ તેમજ વકીલો, ડોક્ટરો, મીડિયા, પત્રકાર તેમજ કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આવનારા મહાનુભાવોનું ગુજર સુથાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તથા કમિટી સભ્યો હસ્તે સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. અહીં પધારેલા આપાગીગા ઓટલા મહંત શ્રી નરેન્દ્ર બાપુએ વિશ્વકર્મા સમાજને હજુ પણ વધુ શિક્ષિત અને સંગઠિત થઈને આગળ વધવા માટેનું પ્રેરક પ્રવચન આપ્યું હતું તથા દરેક વિશ્વકર્મા વંશજોને વિશ્વકર્મા જયંતિએ યોજેલી શોભાયાત્રામાં જોડાઈ તેને ઐતિહાસિક બનાવવાનું આહવાન કર્યું હતું. આ દિવસે સૌ આમંત્રિતો માટે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને રાત્રે ગુજર સુથાર જ્ઞાતિ પ્રેરિત શ્રી વિશ્વકર્મા મહિલા ધૂન મંડળ રાજકોટનો ધૂન કીર્તન અને સત્સંગનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેનો હાજર રહેલો સૌ આમંત્રિતે લાભ લીધો હતો. તારીખ 31/1/2026ના રોજ 12મા સમૂહ લગ્ન રાખવામાં આવ્યા છે, જેનો સર્વ જ્ઞાતિજનોએ તેમજ વિશ્વકર્મા વંશજોએ લાભ લેવા આમંત્રિત કરવામાં આવ્યા છે.
હું રસિકભાઈ બદ્રકિયા, રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપું છું.
હા, તમે કેટલા સમયથી આ કાર્યક્રમ કરો છો?
આ કાર્યક્રમ તો મેં ઝવેરા ઉત્સવનો તો આ વર્ષે જ આપણે શરૂ કર્યો છે, પણ અમારી જ્ઞાતિમાં છેલ્લા 10 વર્ષથી હું પ્રમુખ તરીકે સેવા આપું છું અને 10 વર્ષથી અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને જ્ઞાતિ ભોજનનું આયોજન કરીએ છીએ.
બીજા શું શું કાર્ય કરો છો?
અમે લગભગ જ્ઞાતિને લગતા બધા કાર્યો કરીએ છીએ. સમૂહ લગ્ન હોય, જ્ઞાતિ ભોજન હોય, પછી મા ભગવતી રાંદલના લોટા ઉત્સવ હોય, અર્વાચીન રાસ ઉત્સવ હોય, પ્રાચીન ગરબી હોય, બધા લગભગ સમાજને લગતા બધા કાર્યો કરીએ છીએ અમે.
વિશ્વકર્મા સમાજના બધાનો સપોર્ટ કેવો છે?
આ વર્ષે ઝવેરા ઉત્સવની અંદર વિશ્વકર્મા સમાજનો ઘણો સપોર્ટ છે અને ઓબીસી પરિવારનો સપોર્ટ પણ છે અને બધા સમાજોનો પણ સપોર્ટ છે અમને.
અને આ તમે જે કાર્ય કરો છો એમાં હર સાલ આ બધું હોય જ છે, સમૂહ લગ્ન ને?
દર વર્ષે આ 10 વર્ષથી આ અમે સમૂહ લગ્ન જેદીની અમારી ટીમ આવી ચૂંટાઈને ત્યારથી અમે દર વર્ષે આ સમૂહ લગ્ન કરીએ છીએ, પ્લસ જ્ઞાતિ ભોજન, બધું કાર્યો કરીએ છીએ અમે. સમાજને લગતા, જે જે સમાજને લગતા કાર્યો કરીએ છીએ. હમણાં જ આપણે જોયું કે કેમ્પ પણ હતો, સર્વરોગ નિદાન કેમ્પ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય કે વિશ્વકર્મા જયંતિની શોભાયાત્રા, દરેક કાર્યો કરીએ છીએ.
આપણે રાંદલ તેડા છે, 8 દિવસનું છે, તો ગોરણી જમાડવાનું.
આ અંદાજે કેટલા દિવસનો કાર્યક્રમ?
9 દિવસનો કાર્ય છે. વસંત પંચમીથી શરૂ થયું અને 9 દિવસનું, અને 9 દિવસમાં સતત અમારા મહિલા મંડળ, ટ્રસ્ટી સમાજના બહેનો, બધાય બહેનો ભેગા મળી અને રાંદલમાની ગોરણી રોજે રોજ અમે જમાડી છે. અને રોજે એક એક ગ્રુપ આવે છે, પૂજા કરે છે, યજ્ઞ દરરોજ થાય છે. આવું તો અમને ક્યારેય અહેસાસ નથી થયો. અને સાસના તમારા દાદાનું આ કાર્ય કરે છે ને ત્યારે કોઈના કોઈ રૂપે દીકરી સ્વરૂપે, કોઈના કોઈ રૂપે દાદા સ્વરૂપે, આજે અમને એમ થતું કૃષ્ણ એક નથી આવ્યા તો નાનો બાળ સ્વરૂપ જ કૃષ્ણ પણ અમારા પધાર્યો. એટલે આજે અમારો સત્સંગ છે તો સત્સંગમાં કાનુડો હોય હોય ને હોય, તો આ કાનુડો સામેથી આવ્યો ને અમારો સત્સંગ દીપાવ્યો. એટલે અમને તો કોઈ આ બેના જે કાંઈ કાર્ય થાય છે ને એની કોઈ સીમાની વાત જ નથી. તો બધાયને બસ સમાજને બધાયને એટલી જ પ્રાર્થના કરું છું કે આવું અવિરત કાર્ય થતું હોય અને આપણો એમાં સાથ સહકાર અને આપણી હાજરી એમાં કેમ ન હોય? મારા વાલા, મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમને એટલી જ પ્રાર્થના કરું છું કે સમાજ, દરેક સમાજ આમાં ખૂબ લાભ લે. આ આપણા પિતાશ્રીનું ને આપણી માતાશ્રીનું કાર્ય છે. તો બધા બહેનો, બધા ભાઈઓ, બધા વડીલો, સમાજ આખો બધા ખુશીથી આનંદથી આ વિશ્વકર્મા તેરસ ઉજવીએ, રથયાત્રા પણ ઉજવીએ સારી રીતે. અને સારી રીતે મારા દાદાની તેરસ આવીને દીકરીઓના આવા સમૂહ લગ્ન, તો એમાં આપણી હાજરી હોય હોય ને હોય. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાનની જય.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.